હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ બોમ્બેના ફેમસ આઈસ હલવાની રેસિપી. તો તે બનાવવો એકદમ સરળ છે, પણ ખાલી તેમાં પરફેક્ટ માપનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તો વીડિયો છે તે પહેલેથી છેલ્લે સુધી જોવો. જો તમારાથી એક સ્ટેપ પણ સ્કીપ થઈ જશે તો તમારો હલવો છે તે બરાબર નહીં બને. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો બોમ્બે આઈસ હલવો બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં એક કઢાઈ લીધી છે. હવે એમાં હું અડધી કપ છે તે મેંદો એડ કરીશ. ચાળેલો મેંદો લીધો છે. અને એક કપ છે તે ખાંડ એડ કરીશ. અડધા કપ મેંદા સાથે અહીંયા આપણે એક કપ ખાંડ એડ કરવાની છે. અડધો કપ છે તે ઘી એડ કરીશું. તો અહીંયા અડધો કપ છે તે ઘી એડ કરીશ અને અડધો કપ છે તે આપણે દૂધ એડ કરીશું. તમારે તમારા ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તો અહીંયા આપણે અડધો કપ દૂધ એડ કરીશું. તો છે ને સહેલું માપ. આપણે અહીંયા અડધો કપ મેંદો એડ કર્યો છે, અડધો કપ દૂધ એડ કર્યું છે અને અડધો કપ ઘી એડ કર્યું છે. જ્યારે આપણે ખાંડ છે તે એક કપ એડ કરી છે. એક કપ એડ કરી છે અત્યારે આપણે અત્યારે આપણે અડધો કપ એડ કરી છે અને થોડું આ મિશ્રણ છે તે આપણે મિક્સ કરી અને પાછળથી ફરીથી અડધો કપ એડ કરીશું, એટલે આપણી એક કપ ખાંડ થઈ જશે. તો આપણે મિશ્રણ છે તે મિક્સ કરી લીધું છે અને પહેલાં છે તે આપણે અડધો કપ ખાંડ એડ કરી હતી. ફરીથી તે જ કપના માપ પ્રમાણે અડધો કપ ખાંડ આપણે એડ કરી લેશું, એટલે ટોટલ આપણે એક કપ ખાંડ એડ કરી કહેવાશે. અને આ જ માપ પરફેક્ટ છે. જ્યારે આપણે બધી વસ્તુ છે તે અડધો કપ લઈએ ત્યારે ખાંડ છે તે આપણે ડબલ લેવાની છે. અને એને હવે બરાબર મિક્સ કરી લેશું કે જે એમાં છે મિશ્રણમાં કોઈ પણ લમ્સ ન રહી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લેશું. આ પ્રોસેસ છે તે આપણે ગેસ ચાલુ કર્યા પહેલાં કરવાની છે.
તો મિશ્રણ છે તે આપણે બરાબર મિક્સ કરી લીધું છે. હવે હવે આપણે હલવો બનાવતી પહેલાં બટર પેપર છે તે ઘીથી ગ્રીસ કરી લેશું. તો અહીંયા મેં બટર પેપર લીધું છે અને તેને આપણે ઘીથી ગ્રીસ કરી લેશું. જો તમારી પાસે બટર પેપર ન હોય તો તમે કોઈ પણ ડીશ કે પછી થાળી પાછળ ઘી ગ્રીસ કરી અને તેના પર હલવો ઠારી શકો છો. તો આ સ્ટેપ છે તે આપણે હલવો બનાવતા પહેલાં કરી લેવાનું છે, કારણ કે પછી આપણને એટલો સમય નથી મળતો કે આપણે છે તે બેટર છે તે રાખી અને આ ઠારીએ તો બેટર જામી જાય છે હલવામાં. તો આપણે બટર પેપરને ઘીથી ગ્રીસ કરી લીધું છે. તો હવે આપણે મિશ્રણ ગેસ પર રાખી લીધું છે અને હવે આપણે ગેસ ચાલુ કરી લેશું. તો આપણે મિશ્રણ છે તે ગેસ પર રાખી લીધું છે અને ગેસ ચાલુ કરી લેશું. ફ્રેન્ડ, અત્યારે બહાર વરસાદ હોવાથી મારા ઘરમાં છે તે લાઇટ જતી રહી છે, એટલે તમને છે તે થોડું અંધારું દેખાશે. અત્યારે વરસાદ છે તે ફૂલ પડી રહ્યો છે અને વીજળીના કડાકા પણ થઈ રહ્યા છે. આપણે ધીમા ગેસે આ પ્રોસેસ કરવાની છે. જ્યારે શરૂઆતમાં આપણે કરીશું ત્યારે તમે જોઈ શકો છો કે ખાંડ ઓગળવાના લીધે તે એકદમ પતલું બેટર બની જશે, પણ તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. સતત તમે આ રીતે હલાવતા રહેશો પછી ધીમે ધીમે બેટર છે તે ઘટ થવા લાગશે. તો આપણે આ બેટર છે તે સતત આ રીતે હલાવતા રહેવાનું છે. આપણા હલવા માટેનું પરફેક્ટ બેટર બન બનતા પંદરથી સત્તર મિનિટ લાગશે.
અહીંયા હલવાના કલર માટે હું અહીંયા થોડો ફૂડ કલર આવે છે તે એડ કરીશ. જો તમારે ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો, કાં તો પછી તમે કેસરના બે ત્રણ તાર એડ કરી શકો છો. કેસરના લીધે પણ તેનો કેસરી કલર આવી જશે. અહીંયા મેં કેસરી ફૂડ કલર એડ કર્યો છે થોડો. તો તમે જોઈ શકો છો કે હવે જે આપણું બેટર છે તે ઘટ થઈ રહ્યું છે. આપણે તેને સતત આ રીતે હલાવવાનું છે, જેથી તેમાં ગાંઠા ન પડી જાય. જો ગાંઠા પડશે તો હલવો આપણો બરાબર નહીં બને. જ્યારે આપણું બેટર છે તે કઢાઈનું તળિયું છોડે ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. જ્યારે મિશ્રણ ઘટ થાય અને આપણને લાગે કે હવે બનવા આવ્યો છે, ત્યારે આપણે તેમાં સાઇન આપવા માટે એક ચમચી ઘી એડ કરીશું. જો તમારે ઘી એડ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ અહીંયા હલવામાં સાઇન આવે મીઠાઈની દુકાનવાળા જેવી જ, એટલે મેં અહીંયા ઘી એડ કર્યું છે. તો તમે જોઈ શકો છો કે આપણો હલવો છે જે તે કઢાઈનું તળિયું છોડવા લાગ્યું છે. તો હવે હવે આપણે ત્રણથી ચાર મિનિટ કૂક કરીશું, વધારે કૂક નહીં કરીએ. જો વધારે કૂક થઈ જશે તો બેટરમાં છે તે ગાંઠા પડી જશે. તો તમે જોઈ શકો છો કે હલવાએ છે તે એકદમ કઢાઈનું તળિયું છે તે છોડવા લાગ્યો છે. તો હવે આપણે ગેસ બંધ કરી લેશું. ગેસ બંધ કરી અને થોડી વાર આપણે આ રીતે સતત હલાવતા રહેશું. હવે હલવાને આપણે જે આ બેટર છે તે આપણે આ બટર પેપર છે તેના પર લઈ લેશું. અને ચમચાની મદદથી આપણે આ રીતે પતલું પતલું પાથરી લેશું.
તો આપણે હલવો છે તે પાથરી લીધો છે અને ઉપરથી આપણે ઇલાયચી એડ કરી લેશું. જો તમારે ઇલાયચી એડ ન કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને ઉપરથી થોડી બદામની કતરણ એડ કરી લેશું. ઇલાયચી અને હલવો છે તે આપણે બદામ બરાબર ચોંટી જાય તેને માટે આપણે બટર પેપર ઉપર લગાવી લેશું અને વેલણની મદદથી તેને બરાબર સેટ કરી લેશું. અહીંયા આપણે એકદમ હલકા હાથે વેલણ ચલાવવાનું છે. જો તમને જાડું લાગતું હોય તો આપણે હાથથી આ રીતે બધું મિશ્રણ છે તે સરખું કરી લેશું અને હલવો છે તે બે કલાક માટે રાખી દેશું, જેથી તે બરાબર સેટ થઈ જાય. હલવો રાખ્યાની પાંચ મિનિટ થાય એટલે આપણે જે આ ઉપર બટર પેપર પાથર્યું છે તે ધીમેથી ઉખાડી લેશું અને હલવાને બેથી ત્રણ કલાક માટે જામવા દેશું. તો બે કલાક થઈ ગયા છે અને આપણો હલવો છે તે એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે અહીંયા આપણે પીઝા કટરની મદદથી તેના મીડિયમ સાઇઝના પીસ કરી લેશું. તો આપણે છે તે હલવાના પીસ કરી લીધા છે. આપણે જે નીચેનું બટર પેપર આવે તે ઉખાડ્યું નથી. તો એક બટર પેપર છે એ નીકાળીને હું તમને બતાવું. તો આપણું બટર પેપર છે તે એકદમ આસાનીથી નીકળી રહ્યું છે. તો તૈયાર છે બોમ્બેનો ફેમસ એવો આઈસ હલવો. તો તૈયાર છે બોમ્બેનો ફેમસ એવો આઈસ હલવો. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા રેસિપીના વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.